ચાલો મિત્રો, આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાનું તળાજા તાલુકાનું બગદાણા ધામ, જ્યાં બજરંગદાસ બાપાનો ભવ્ય આશ્રમ આવેલ છે. અને બજરંગદાસ બાપાની જો આ ભવ્ય તમને મંદિર દેખાય છે, તો આપણે આજ બજરંગદાસ બાપાના મંદિરના દર્શન કરવાના છે અને બધી તમને હું માહિતી આપવાનો છું બજરંગદાસ બાપાના આશ્રમની. જો તમે આપણી ચેનલમાં પ્રથમ વખત હોવ તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઇક કરવાનું મિત્રો ભૂલતા નહીં. જો તમે આ જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર કે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ બજરંગદાસ બાપાના દર્શને આવતા હોય છે અને પૂનમના દિવસે તો બહુ જ સંખ્યામાં ભાવિકો અને શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને બાપાના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. જો આ તમે જોઈ રહ્યા છો બજરંગદાસ બાપાનું જે મુખ્ય મંદિર આવેલ છે, જ્યાં બજરંગદાસ બાપાની એક વિશાળ પ્રતિમાનું સ્થાપના કરેલ છે અને બધા શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવતા હોય છે. તો ચાલો આપણે આજે મંદિરની અંદર પ્રવેશ કરીએ અને તમને બાપાના મૂર્તિના પ્રતિષ્ઠા જે કરેલ છે તેમના દર્શન કરાવરાવું. તો આપણે આ ગર્ભગૃહની અંદર પ્રવેશી રહ્યા છીએ અને તમે સામે જોઈ રહ્યા છો બજરંગદાસ બાપાની વિશાળ મૂર્તિ અને પ્રતિમાની પ્રતિષ્ઠા કરેલ છે અને ભવ્યથી ભવ્ય આ મંદિર આખું બનાવેલ છે. તમે આ જોઈ રહ્યા છો, બજરંગદાસ બાપાના દર્શન કરી રહ્યા છો મૂર્તિના. તમે આ જો ગર્ભગૃહની કોતરણી બહુ ભવ્ય છે. આરસ માર્બલથી આખું ભવ્યથી ભવ્ય મંદિર બનાવેલ છે. આખું બે માળનું મંદિર છે. સરસ મજાનું મંદિર છે. તમને મનને શાંતિ મળે, આનંદ થાય એવું જગ્યા છે મિત્રો. અને જુઓ તમે અંદર મંદિરની અંદર આખી રામ લક્ષ્મણ જાનકીની પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે. રામજી મંદિર જેવું આખું માથે મંદિર બનાવેલ છે. તમે આ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, રામ લક્ષ્મણ જાનકીના દર્શન કરી રહ્યા છો. આ બાજુ હનુમાનજી દાદાની પ્રતિષ્ઠા કરવામાં આવેલ છે અને સરસ મજાનું આરસ માર્બલથી કોતરણી કામથી આખું ભવ્ય મંદિર બનાવેલ છે. આ નીચે મા અન્નપૂર્ણામાની મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવેલ છે શિવજી સાથે. આ બાજુમાં આખું કાલભૈરવનાથ દાદાનું મંદિર બનાવેલા બનાવવામાં આવેલ છે. સામેની સાઈડ જે બાપાની સમાધિ આપેલ છે ત્યાં આખું સમાધિ મંદિર બનાવેલ છે. જો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો આખું સમાધિ મંદિર બજરંગદાસ બાપાનું.
સામે આખું એક જૂનું અને જૂનવાણી બાંધકામવાળું દેશી બધું વાંસા પટ્ટીનું સાપનું આખું બાંધકામ જેવું બાપાની જે બેઠક હતી તે આખું બાંધકામ બનાવેલ છે. અને આ બધા બાપા જે વાસણ લેતા બજરંગદાસ બાપા જે જમવામાં રોજિંદા બધા તે આખો વાસણો તમે આ ડિસ્પ્લે પર જોઈ રહ્યા છો. આખી મંદિરની મંદિરની પ્રાકૃતિક છે. તમે આખું આ જોઈ રહ્યા છો જે બજરંગદાસ બાપા અહીંયા જે બે હતા પહેલાં જૂનું જે જગ્યા છે તેની આખી આ રિનોવેશન કરીને બનાવવામાં આવેલ છે. આ બાજુ બાપાનો એક ફોટોની પ્રતિષ્ઠા કરવામાં આવેલ છે. આ બજરંગદાસ બાપાનો ધૂણો હતો જે બાપા અહીંયા ધૂણો દખાવી બે હતા, બંડીવાળા કહેવાતા છે ઝુબલિયા. જુઓ તમે આ બાપાને હજારો સંખ્યામાં શ્રદ્ધાળુઓ બધા દર્શનમાં લાઈનમાં ઊભા છે, બધા દર્શન કરવા આવતા હોય છે. આ બાપાનો જૂનો જમાનાનો બેટ છે, બાપા સૂતા તેનો બેટ છે. આખું બાપાનું ધ્યાન મંદિર છે જે બાપા ધ્યાનમાં બેસતા આખા વડની નીચે. અને જો આ બધા સ્કૂલમાંથી વિદ્યાર્થીઓને પ્રવાસે બધા શિક્ષકો લાવતા હોય છે બધા સ્કૂલમાં દર્શન માટે અને પ્રવાસ માટે. બહુ જ સંખ્યામાં બધા ભાવિકો આવતા હોય છે અને વિશાળ જગ્યા છે, બધું રમણીય વિસ્તાર છે, તમને મજા આવશે. બગીચો જેવું છે, બધા ઝાડવા છે. જો આ આખો આરામ ગૃહ બનાવેલ છે, બધા બાપાના દર્શને આવતા હોય હાલીને તે યાત્રાળુઓ આરામ કરતા હોય છે. જો આખી આ બાપા જે ઉપયોગમાં લેતા એ એમ્બેસેડર ગાડી છે, જે બજરંગદાસ બાપા ઉપયોગમાં લેતા તે ગાડી છે. તેને પણ આજે એમનામ રાખવામાં આવેલ છે આ ગાડીને. ચાલો આ બાજુ આખું એક ભવ્ય ભોજનશાળા છે, તો આપણે ભોજનશાળામાં જો આ રસોડું છે આખું. અને આ બધા સેવકો જે પોતાની રીતે પૂનમ ભરવા આવતા હોય છે અને સ્વયં સેવા કરવા આવતા હોય છે રસોડામાં. જો આ બધું શાકભાજી રાખેલ છે, મોટા પ્રમાણમાં બધા શાકભાજીના જથ્થા બધા સ્ટોર કરવામાં આવેલ હોય છે. આ કોઈ કોઠા રૂમ છે. આ બધી વસ્તુના બધા ઉપયોગમાં લેવાતા બધા રોજિંદાના જ હોય છે આની અંદર. આ સ્ટોર રૂમની અંદર બધા મશીન રાખેલા હોય છે, બધા અલગ અલગ મશીન દ્વારા બધી વસ્તુઓ અત્યારે બનાવવામાં આવતી હોય છે બાપાના આશ્રમમાં બધા શ્રદ્ધાળુઓ માટે, ભાવિકો માટે.
તમે જોઈ રહ્યા છો રસોડું બધા વિવિધ મશીનો દ્વારા અદ્યતન મશીન છે, જે મશીનરી દ્વારા ઉપયોગથી બધા વસ્તુ મોટાભાગની બનાવવામાં આવતી હોય છે. અને આ બધી સૂલ બનાવવામાં આવેલી છે અને સૂલ ઉપર બધા તપેલા દ્વારા બધી શાક દાળ બધું બનાવતા હોય છે. બધું શુદ્ધ દેશી અને બધી શુદ્ધ વસ્તુથી અહીંયા ભોજન બધાને આપતા હોય છે. તમે જોઈ રહ્યા છો બધા સ્વયંસેવકો પોતાની રીતે બધા સેવા કરવા આવતા હોય છે. રસોડામાં બધા સેવા કરતા હોય છે બધા સ્વયંસેવકો અને બધી વિવિધ બાપાની પ્રસાદીઓ બનાવી અને બધા શ્રદ્ધાળુઓને પીરસતા હોય છે. તમે જોઈ રહ્યા છો મોટા મોટા તપેલા દ્વારા શાક દાળ ને બધું બનાવીને બધું જે શ્રદ્ધાળુઓ આવતા છે એને પૂરતા પ્રમાણમાં પૂરું પાડતા હોય છે. બજરંગદાસ બાપાનો એક જ મંત્ર હતો, ભોજન અને ભજન. તો અહીંયા ભોજન આખો દિવસ ચાલુ હોય છે. ભોજનશાળામાં બધાને પ્રસાદી ફરજિયાત લીધા વગર જવા દેતા નથી. તમે જોઈ રહ્યા છો બધા સ્વયંસેવકો સાથે મહેનત કરતા હોય છે રાત દિવસ અને બધા શ્રદ્ધાળુઓને ભોજન બનાવીને પીરસતા હોય છે. આખું આ રસોડું તમે જોઈ રહ્યા છો, મોટું વિશાળ પ્રમાણમાં બાપાનું રસોડું છે. આ બધા વાસણ બધા ચોખ્ખા સફાઈ કરેલા બધા વાસણ રાખવામાં આવતા હોય છે, તમે જોઈ રહ્યા છો. અને બધું પીરસવામાં આવતું હોય છે. અહીંયા બધી ડાઇનિંગ ટેબલ હોય છે, કોઈને નીચે બેસવાનું વ્યવસ્થા નથી, બધાને ડાઇનિંગ ટેબલ ફરજિયાત બેસાડીને જમાડે છે. સારી રીતે બધાને આગ્રહ કરીને પ્રસાદી આપે છે. અને તમે જોઈ રહ્યા છો હજારોની સંખ્યા બધા શ્રદ્ધાળુઓ રોજે રોજ જમતા હોય છે અને બાપાનો પ્રસાદ લેતા હોય છે, બાપાના દર્શન કરતા હોય છે, બાપાના આશીર્વાદ લઈને ધન્ય થતા હોય છે. તો તમે આખો આ જોઈ રહ્યા છો કે હજારોની સંખ્યામાં બધા ભોજનશાળા બધા શ્રદ્ધાળુઓ જમી રહ્યા છે, બાપાની પ્રસાદી લઈ રહ્યા છે. પૂનમના દિવસે હજારોની સંખ્યામાં બધા શ્રદ્ધાળુઓ આવતા હોય છે. સાત્વિક પ્રસાદ આપવામાં આવે છે.
તમે એક વખત અવશ્ય પધારજો બાપાના દર્શને, બજરંગદાસ બાપાને પ્રસાદી લેજો. બહુ જ ભવ્ય મંદિર છે, બહુ જ ભવ્ય જોવા ભોજનશાળા છે. તમને આધ્યાત્મિક રીતે પણ આનંદ થશે, મનને શાંતિ થશે એવી જગ્યા છે. શ્રદ્ધાથી બધા શ્રદ્ધાળુઓ હજારો સંખ્યામાં જો અહીંયા આવતા હોય છે. તમે જોઈ રહ્યા છો બધું સ્ક્રીન ઉપર. આ આખું કાર્ય ભોજનશાળા આખી તમે આ જોઈ લીધી બાપાની. આ બાજુમાં આખું મોટું કાર્યાલય બાપાનું છે, જ્યાં તમે ભેટ સોગાદ કે કોઈ આપતા હોય તે સ્વીકારવામાં આવે છે. લગભગ બીજે કાંઈ બાપાનું કોઈ એવી ભેટ સોગાદ કંઈ લેવામાં બાપાના નામ ઉપર આવતી નથી, ફંડ ફાળો. તો મિત્રો, બાપાની જગ્યામાં તમે અવશ્ય પધારજો, બાપાના દર્શન કરજો, આશીર્વાદ લેજો, તમને મજા આવશે. બોલો બાપા સીતારામ, જય બજરંગદાસ બાપા.